પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
સ્વચ્છતાના આગ્રહી મહાત્મા ગાંધીની જન્મભૂમિ પોરબંદરને વધુ સ્વચ્છ બનાવવા માટે સ્વચ્છ ભારત મિશનની ગ્રાન્ટમાંથી પોરબંદર મહાનગરપાલિકાએ દોઢ કરોડના ખર્ચે છત્રીસ સફાઈના વાહનોની ખરીદી કરી છે, જેમાં ચૌદ ટ્રેક્ટર, બે કરોડના ખર્ચે અઢાર ડોર ટુ ડોર છોટા હાથી, પંચોતેર લાખના ખર્ચે બે જેસીબી, પાંસઠ લાખના ખર્ચે બે ડમ્પર તેમજ બસો ટીવીન ડસ્ટબિનની ખરીદી કરવામાં આવી છે. પોરબંદરના બગવદર પોલીસ સ્ટેશનમાં પોલીસ વાનમાં તોડફોડના ગુનામાં આરોપી મહેશ બથવાને જેલ હવાલે કરાયો હતો, જ્યાં તેને સરકારી ભાવસિંહજી હોસ્પિટલના કેદી વોર્ડમાં રાખવામાં આવ્યો હતો. આ કેદી વોર્ડમાં મહેશ બથવારે એસિડ પી લેતા દોડધામ મચી હતી અને તેને પોરબંદર ખાતે પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે જામનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પોરબંદર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોના સર્વાંગી વિકાસને ધ્યાને લઈ આશરે રૂપિયા ત્રણ કરોડથી વધુના ખર્ચે બનાવેલા બે મહત્વપૂર્ણ માર્ગ સુવિધા પ્રકલ્પોના ખાતમુહૂર્ત કાર્યક્રમ કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાના વરદ હસ્તે મોઢવાડા ખાતે કરવામાં આવ્યું હતું. મોઢવાડા લીરબાઈ માતાજીના મંદિર નજીક મોઢવાડા, કેશવ, પાલકડા, સિસલી માર્ગના સુવિધાપથ કાર્ય તથા મોઢવાડા નજીક બગવદર, મિયાણી, એમડીઆર માર્ગે મોઢવાડા સમાજ થઈ મોઢવાડા કેશવ સુધીના માર્ગ વિકાસ પથ કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પોરબંદર વિધાનસભામાં આવતા બગવદર ગ્રામ પંચાયત ખાતે કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાની અધ્યક્ષતામાં લોકદરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકદરબારમાં પોરબંદર વિધાનસભા ક્ષેત્રના નાગરિકોએ હાજરી આપી રોડ રસ્તાઓ, નાકા વોકડા, વરસાદી પાણી ભરાવાની પરિસ્થિતિ, પડતર અરજીઓ, વિકાસ કામોની પ્રગતિ, દબાણ, રીસર્ફેસિંગ, ચેકડેમના ધોવાણ, નેસ વિસ્તારના પ્રશ્નો અને જમીન માપણી સહિતના વિવિધ મુદ્દાઓ અંગે રજૂઆતો કરી હતી. રાણાવાવ પોલીસ સ્ટેશનના અધિકારીઓ પેટ્રોલિંગમાં હતા ત્યારે રાણા વડવાડામાં દેશી દારૂની ભઠ્ઠી ચાલતી હોવાની બાતમી મળી હતી. આ બાતમીના આધારે પોલીસ અધિકારીઓએ દરોડો પાડી બે ભઠ્ઠીઓ ઝડપી પાડી હતી. બંને દરોડા દરમિયાન આરોપી હાજર મળી મળી આવ્યા ન હતા, જેથી રાણાવાવ પોલીસે બંને ભઠ્ઠી માલિક વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.